નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે ચોરીની મોટરસાયકલો સાથે આરોપીઓને ઝડપ્યા.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નોકરી જતા નાગરિકો દ્વારા હાઈવે રોડ પાસે તેમજ બ્રિજ નીચે અને ચાર રસ્તાઓ પાસે પાર્ક કરવામાં આવતી મોટરસાયકલોની ચોરીઓ કરી રાજસ્થાન ખાતે રહી જનાર બે આરોપીઓને પકડી પાડી ચોરી કરેલ કુલ 19 મોટરસાયકલ સાથે આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન નીતેશભાઈ કચુભાઈ ડામોર તથા ઈશ્વરલાલ રામચંદ્ર કટારા, આ બંને આરોપીઓને પકડી પાડી કુલ કિંમત રૂપિયા 5,85,000નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.